આજે આપણે આવી ગયા છીએ એક મજેવડી ગામે કે જે આપણા ડીલર મિત્ર છે, કે જે આપણું current bouncer અને metkill પાંચ વર્ષથી વેચી રહ્યા છે અને ખેડૂતોને પણ સારા રિવ્યુ આપી રહ્યા છે અને ખેડૂતો એમને બી સારા રિવ્યુ આપી રહ્યા છે. તો આજે આપણે એમની જોડેથી જાણીએ કે તેમનું શું કહેવું છે.
છેલ્લા પાંચ ચોક વર્ષથી હું આ વેચું છું current bouncer અને metkill આપણા વિસ્તારની અંદર. અને આના રિવ્યુની વાત કરીએ ને તો બહુ સરસ, કે જેને એક્સલન્ટથી પણ આમ ઉપરનો ગ્રેડ આપવો હોય, The best કહેવું હોય તો કહી શકાય એવા આના રિઝલ્ટ છે.
હા.
સફેદ ફૂગ, કાળી ફૂગ અને જમીનજન્ય જે જીવાતો જેને કહેવાય એના માટે current bouncer અને metkill બહુ સારામાં સારું રિઝલ્ટ આપે છે. આપણે ઘણા ખેડૂત મિત્રોને ફૂગ આવ્યા પહેલા પણ વપરાવેલા છે, ફૂગ આવ્યા પછી પણ વપરાવેલા છે, બંનેની અંદર ખૂબ સારામાં સારું પરિણામ મળે છે.
તો ધન્યવાદ બ્રિજેશભાઈ તમારું કે અમને રિઝલ્ટ બતાવવા માટે તમારો આભાર.